Sailing federation of India બાદ રમત મંત્રાલયે પેરા ઓલિમ્પિક કમિટી ઓફ india ને પણ સસ્પેન્ડ કરી દીધા છે. દેશની પહેલી મહિલા પેરા ઓલિમ્પિક મેડલિસ્ટ દીપા મલિક આ કમિટીની અધ્યક્ષ હતી. આ કમિટી પર નેશનલ સ્પોર્ટ્સ કોડના ઉલ્લંઘનનો આરોપ લગાવવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર, રમત મંત્રાલય પેરાઓલિમ્પિક સમિતિ દ્વારા સમય પર ચૂંટણી ન કરવાથી નારાજ છે અને તેના કારણે આ નિર્ણય લીધો છે. પીસીઆઈની કાર્યકારી સમિતિના ચાર વર્ષનો કાર્યકાળ આ વર્ષે એકત્રીસ જાન્યુઆરી પૂર્ણ થઈ ગયો હતો. સમિતિએ લગભગ બે મહિના બાદ, એટલે કે અઠ્યાવીસ માર્ચે ચૂંટણી કરવાનો નિર્ણય લીધો હતો. બે મહિના મોડી ચૂંટણી કરાવવાને લઈને મંત્રાલય નારાજ હતું. પદાધિકારીઓના કાર્યકાળ સમાપ્ત થવાથી ઓછામાં ઓછા એક મહિના પહેલા ચૂંટણી કરવી ફરજિયાત છે. તેવામાં મંત્રાલય સ્પોર્ટ્સ કોડના ઉલ્લંઘનના કારણે તેમને સસ્પેન્ડ કરી દીધા હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.